હવે અમારે જવું છે વારાસરૂપ, કારણ કે અમારા ગામના
વારાસરૂપ જવાનું છે અને એ પણ આપણે વ્લોગમાં દેખાડશું તમને વારાસરૂપનું મંદિર. ઓકે, તુલસી વિવાહમાં આપણે ગયા હતા ને એ એ જગ્યાએ આપણે જવાનું છે. હા તો હાલો હવે જઈએ અમે. મયુરભાઈ તમે બે શબ્દ કયો કાકા અમારે.
કેમ છે? સારું ને?
આ બધા યુટ્યુબર જ છે એટલે અહીંયા.
હાલો ગાઈસ, તો અમારે ઘેર નથી જવાનું, અમારે અહીંયા લડવાનું છે હજી.
યુટ્યુબર કાલ અમારે છે ને બધાને ગોલ્ડ મેડલ કે સિલ્વર બટન ગયો લાગે આમ તો.
હેલા શું મિલા?
Medal medal. હા તો
ભાઈ બે બે થઈ ગયા છે, હવે શું કરવાનું છે?
હાલો ગાઈસ, તો આપણે બોલા મેળામાં આપણે એક માલણને પટાવી દીધા, ખાલી પાછી એક પટાવવાની છે.
રાખડી નાખી દીધી એમને. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? I hope કે તમે બધા મજામાં હશે. તો એક વાર નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કૈલાસબેન જો હવે અત્યારમાં મોટું છે કૈલાસબેન. તો દોસ્તો અમારે જવાનું છે મેરામાં. કા મમ્મી? હું મેરામાં જવાનું છે?
મારે જા જાવું ના તારે.
મારી મમ્મીને કેમ મેં ખુઈ ગુસ્સો કર્યો ને એટલે કેવું બોલે છો. લાવો હાલો પૈસા બસો રૂપિયા ખાલી પેટ્રોલ ના આપ્યો તો મારે મેરામાં જવાનું છે મિત્રો. અલ્પેશ મારી રાહ જોવે છે એટલે હું જાઉં છું અત્યારે.
અભી આવી થાય ઓલા સાહેબ ભેગા સાહેબ ફોન રાખો છે. હા, રાખો, ઉતારતો.
તો દોસ્તો અમે પહોંચી ગયા છે અત્યારે Sarkeshwar. અલ્પેશ ક્યાં ભેગા?
Sarkeshwer Mahadev.
Sarkeshwer Mahadev પહોંચી ગયા છે આપણે. અને અમે બે આવ્યા છે, પરાતભાઈને બોલાવ્યા નહીં એટલે બધી ટ્રાફિક જો એ પલ્સર લઈને આવે તો આમાં નાખી ન કે બહુ ઝાઝુ ટ્રાફિક બહુ ઝાઝુ છે.
કેમ કે એને ઓછી આવડે, આકડે નથી.
ઓછી આવે હા એમ. હા તો હાલો આપણે પેલા અંદર જઈએ, જગદીશભાઈને હશે તો ફોન કરશું ને મળશું આપણે. Okay,
It's such a pain to close my
કેટલુંક બાકી લા
હજી તો લાખ નું બાકી છે વાયર. તો તું ક્યારે આવ્યો નહીં હોય?
થાકી ગયો એટલે આવું હોય. પહેલી વાર આવ્યો દોસ્તો, પહેલો વ્લોગ હશે આપણો સરકેશ્વરનો.
ક્યારે
ઝાઝો ટાઈમ નહીં લઈએ તમારો, હવે ગાયકા દર્શન કરાવી દેવું.
કેમ કે ઝાઝા ટાઈમ લેવા એવું છે જ નહીં આમાં.
હમ
It's such a pain to close my eyes.
પહોંચી ગયા છે અત્યારે Sarkeshwar Mahadev. જવું અંદર જઈએ હવે. પહેલી વાર આવું છું મિત્રો અહીંયા, પહેલી વાર મારી લાઈફમાં હું પહેલી વાર આવ્યો. અમારી બાજુમાંથી પંદર વીસ કિલોમીટર થાય છે પણ હું પહેલી વાર આવ્યો. આ તો બીક લાગ્યા.
સીતારામ ભાઈ સીતારામ. હલો તો મિત્રો પેલા આપણે દર્શન કરી લઈએ. મિત્રો અમારા ગામના દોસ્તારો મળી ગયા છે ભાઈ રાકેશ ને. તમે પેલા દર્શન કરી લીધા કે તમે?
હા હા,
એવું છે, અમારે દર્શન કરવાનું બાકી છે.
દર્શન.
એટલે હા ભાઈ આવ આવ, સારું હો ભાઈ. તો દોસ્તો આપણે હાથમાં રાખડી બાંધીની મેરામાં તમને ખબર હશે કે છોડવાની હોય એટલે અમે પેલા અહીંયા છોડી નાખીએ. ઓકે અલ્પેશ
અહીંયા ભાઈ કે છે કે રાખડી છોડવી પડે.
રાખડી નાખી દીધી એમને. તો દોસ્તો લાઈન બહુ ઝાઝી મોટી છે એટલે આપણે અંદરથી દર્શન નહીં થાય, એટલે આપણે બહારથી કરી લ્યો. આ જો મહાદેવનું મંદિર છે, તમે ક્યારેક આવજો. હાલો તો આપણે જઈએ બહાર હવે.
હવે આપણે જઈએ દરિયા કિનારે ગાઈસ, કેમ કે અહીંયા હવે આપણાથી દર્શન તો થશે નહીં, કેમ કે બહાર બહુ મોટી લાઈન છે.
હા તો હવે આપણે જગદીશભાઈને ફોન કરીએ ને ત્યાં જઈએ. મારો એવું છે જીઓ. તો દોસ્તો પહોંચી ગયા છે આપણે સમુદ્ર કિનારે, દરિયા કિનારે.
તમને તો પછી જોવા નહીં હોય તો હાલો હું તમને બતાવી દઉં.
અમારા ગામનો દરિયો તો તમે જોયો હશે, આ દરિયો બધો અલગ છે.
આજે અત્યારે આ મિની દીવ છે ભાઈ, મિની દીવ.
મિની દીવ અત્યારે જો પબ્લિક જો,
It's such a pain to close.
આમાં હું નાવું લા બધા વસારે.
બધા વલસાડ એ જ મજા છે ભાઈ.
ઘણી બધી પબ્લિક છે દોસ્તો, તમે જોઈએ ને. અને આ આપણે નાનો દીવ છે અત્યારે.
મેરા અત્યારે ગાઈસ તમે પબ્લિક જોઈ રહી,
આપણે નાવા ગયા હોય તો
કઈ ના થાય, નાઈને વહી આવવાનું. એકચ્યુઅલી પાણી આવી ગયું,
હેલા જઈએ આપણે હવે ધીરે ધીરે હેલા જઈએ દોસ્તો.
ધીરે ધીરે હેરા જઈએ,
અને ઘણી બધી પબ્લિક તો પબ્લિક તો મતલબ આપણે કહેવાય એવું નથી અત્યારે,
કારણ કે પબ્લિક બહુ છે ભાઈ, ખોવાઈ જઈએ આમાં.
ખોવાઈ જાય એટલે તમે કોઈને લઈને જ ન આવ્યો, તમે બે હોઈએ હવે. દરિયા કિનારે આવ્યા છે દોસ્તો, અત્યારે ફોટો શૂટ કરી નાખે. કેમ લાગે જો આવી રીતે કંઈક અમારે ફોટો પાડો છે. એટલે ભાઈ એકાદો ફોટો પોસ્ટ દેખાડે છે, પછી આપણે એ ફોટોને આપણે પાડી નાખીએ એમ,
પાડી નાખી આની જેમ, આની જેમ પાડવાનો છે, આપણો જ ફોટો છે.
આની જેમ જ પાડો છે એમને. હાલો મિત્રો આપણે આની જેમ ફોટો પાડી નાખીએ.
હા રેકે છેલ્લો દિવસ.
હવે પાણી આવ્યું બાપ, ભરાવા મળ્યું.
હા બીજું તને કહેતો એક દિવસ રાખી દઈએ.
કશે પાણી કાલે જ ખાધી લા,
ખાવ નથી બેઠો
મેં રાતે ખાધી કે જો લાગે આમ
હે શું મિલા?
Medal medal. હા તો
ભાઈ. બે બે થઈ ગયા છે, હવે શું કરવાનું છે?
હાલો ગાઈસ, તો આપણે બોલા મેરામાં આપણે એક માલણને પટાવી દીધા, ખાલી પાછી એક પટાવવાની છે.
તો આ વિડીયો છે ને તમે છે ને જેમ બને એમ બહાર ગામ મોકલો ભાઈ, આ કોઈ દી પટાવવાનું બંધ કરી નાખે.
એના લાઈફ પાર્ટનર સુધી મોકલી દે એટલે ખબર પડે.
તો દોસ્તો સેલો પેલો દરિયો તમે જોઈ લો, કેમ કે અહીંથી અમારે છે ને થોડુંક નહીં કરવાનું છે પાછું જલ્દી, થોડુંક ઘરે કામ છે. અને વારાસુપ
ભાઈ એ ભાઈ અમને લઈ લેજે યાર.
એ ભાઈ
આ કેમ આખો આખો ભાગ?
મયુરભાઈ તો અહીંયા આવીને ભાઈ તેજલ ભાભી હારે વાતો કરે. તો હાલો હવે આપણે અહીંથી થોડોક ટાઈમ લઈએ તમારો, પછી આપણે અહીંથી નીકળવાનું છે દોસ્તો.
ઘરે જઈને હુકવી લીધે.
કલર નાખેલા ભાઈ દરિયા તો હું પથારી ફેરવી નાખે. આને કાંઈક કે સમજાવો, કાંઈક ફોન કાપો. હા તો દોસ્તો હવે આપણે સેલો પેલો જાય કે અહીંથી દસ મિનિટમાં આપણે નીકળવાનું છે. થોડોક જ ટાઈમ છે એટલે જોવું હોય તો જોઈ લેજો, પછી નહીં કહેતા બાકી રહી ગયું બધું.
તું કાંઈક દેખાય તો જોવે બિચારા, નકર નહીં જોવે.
જોઈ લીધું? જોઈ લીધું ને? ખબર જ હતી એટલે તમે છે ને ઝૂમ કરી કરીને જોતા. બે ડીશ આપી દો તો તરબૂચની.
ભાઈ મારે અનાનસ ખાવું બુદ્ધિ આવે કાંઈક.
અનાનસ તો એક ડીશ અનાનસની આપી દેજો. એવું છે, મિક્સમાં નાખી દો,
તો અનાનસ તો નાખતા નહીં, વરદાન કરતી હારું.
નાખી જો ને ખાવું. હવે અમે જઈ રહ્યા છે ઘરે, કેમ કે અમારે બહુ ઝાઝો ટાઈમ થઈ ગયો છે, એક કલાક ઉપર થઈ ગયું છે. અને પબ્લિક તો તમે જોઈ હશે ઘણી બધી છે. તો હિતેશભાઈ જો અહીંયા બેહા ઊભા છે નથી.
અહીંયા લીધે ભાઈ. હવે અમારે જવું છે વારાસરૂપ, કારણ કે અમારા ગામના બાગલમાં
વારાસુપ જવાનું છે અને એ પણ આપણે વ્લોગમાં દેખાડશું તમને વારાસુપનું મંદિર. ઓકે, તુલસી વિવાહમાં આપણે ગયા હતા ને એ એ જગ્યાએ આપણે જવાનું છે. હા તો હાલો હવે જઈએ અમે. મયુરભાઈ તમે બે શબ્દ કયો કાકા અમારે.
કેમ છે? સારું ને?
આ બધા યુટ્યુબર જ છે એટલે ભાઈ અહીંયા
હાલો ગાઈસ, તો અમારે ઘેર નથી જવાનું, અમારે અહીંયા લડવાનું છે હજી.
યુટ્યુબર કાલે અમારે છે ને બધાને ગોલ્ડ બટન કે સિલ્વર બટન અહીંયા આવવાના જ છે આપણે. ફોટો પાડ ફોટો પાડ ફોટો પાડ અમારો.
It's such a pain to close my eyes. I'm falling in this deep immerse.
છે રાકેશભાઈ, તો હવે આપણે નીકળશું કે અહીંથી હવે?
હા હવે આપણે અહીંથી નીકળીએ. જાજી પબ્લિક છે દોસ્તો.
કેમ આ તમે પહેલી વખત આવ્યા છે અહીંયા?
તમે હોત ને હશે આમાંથી કોઈક વિડીયો જોવા વાળા હોત ને પણ અહીંયા હશે તો કહેજો કોમેન્ટમાં અહીંયા આવેલા હોય તો આ મેળામાં
હમ આ મેળો વર્ષમાં એક જ દિવસે ભરાવવામાં આવે છે.
Sarkeshwar. એટલે અમે અહીંયા આવ્યા, નકર અમારા બાજુના ગામમાં છે, અમે જઈ શકીએ વારાસુપ. ટિકિટ લેવું તો વહી જો અહીંયા.
ધાબરો કેમ કે તમને શિયાળાના સમયમાં કામ લાગવામાં આવશે બહુ.
હમ અલ્પેશભાઈ અહીંયા માર્કેટિંગ કરે છે.
માર્કેટ. અરે યાર, આ તો પેલા હું બધું કરતો, આ તો એકચ્યુઅલી મેં મેકી દીધું બધું.
તો હાલો દોસ્તો હવે અહીં
રાકેશભાઈ, તો હવે આપણી ગાડી ક્યાં પાર્ક કરી છે આપણે કઈ?
એ જ ગોતું છું એટલે અહીંયા ક્યારનો ગોતું, આમ તો કેટલી બુલેટ નથી લઈને આવ્યા, આપણે ફોર્ચ્યુનર લઈને આવ્યા એટલે ગોતું ભારી પડી જાય એમ.
રાકેશભાઈ ગાડી ગોતો, કારણ કે અહીંયા બહુ બધી ટ્રાફિક છે, એના કારણે બાઇક ઢૂંઢવા થોડીક મુશ્કેલ છે હવે.
એ જ ગોતું એટલે આમાં આપણે એટલામાં જ કંઈક મેકી હતી. શરૂઆતમાં આપણી જ ગાડી હતી પેલી.
ન કરવાની કરે છે હો ભાઈ.
ફૂલ ટ્રાફિક ના કારણે રાકેશભાઈ ની પોત
ગાડી હલવાઈ ગયેલા, ગાડી હલવાઈ ગઈ દોસ્તો. હવે ગાડી કાઢવા માટે કાંઈક તો કરવું પડશે ને જુગાડ.
એક બ્લોક બની રહ્યા ને યાર.
હા એમ
તમે જોઈ રહ્યા છો ગાઈસ, બહુ બધી ટ્રાફિક છે. કેમ છે રાકેશભાઈ હવે ગાડી કાઢવામાં? એ તો ગાડી કાઢ્યા પછી હવે અમે જઈ રહ્યા છે ઘર બાજુ.
તો નીકળીએ આપણે ઘર બાજુ નીકળીએ.
ગાઈસ, તમે જોઈ જ રહ્યા છો ટ્રાફિક.
પેલા ગાડીને આપણી સાઈડમાં લેવી જ ધારી થઈ જાય, લઈ લઈને
હમ
It's such a pain to close my eyes. I'm falling in this deep immense. Would you ever show me the And I am a river to
soda PV છે આપણે, ઠંડુ પાઈ દઈએ ને. હાલો અમે અહીંયા આવી ગયા છે વઢેરા, અત્યારે ભેગા છે. રેડી? ભરતભાઈનો ફોન તો ક્યારનો આવી ગયો છે, સોડા પી લઈ.
કઈ પીવી? સિંગ મસાલા, સિંગ કોલા, બે સિંગ કોલા આપી દો ને.
હા સિંગકોલા. હા તો દોસ્તો તમે કઈ સોડા પીતા હોય કોમેન્ટ કરી દેજો. હાદી
લાલ, ધોરી, પીળી, કારી, લાલ.
દોસ્તો પહોંચી ગયા છે અલ્પેશભાઈ આપણે વારાશ્રમ.
આપને તો કભી દેખા નહીં હોગા.
એ વારાશ્રમનું મંદિર છે ને મિત્રો, આપણે બહુ સાદું ઓલું છે, કળિયુગમાં લખેલું છે અને ભણવામાં અભ્યાસમાં પણ આવેલ છે. કેતનભાઈ ભણતા હશે અત્યારે, સાચી વાત ને?
કેતનભાઈ કઈ
ભણવામાં આવે કે વારાશ્રમની ગુફા ભણવા જશે કે ખોટું બોલે વ્લોગમાં, ખોટું બોલે.
ભણવા જાય કે નહીં?
જા જા જા. હાલો તો પેલા દર્શન કરી હાલો. આડા મનોજભાઈ ભાલિયા.
સમજાતું છે.
કોને? અલ્પેશ ને?
હા, અને હું માલ લાય ને
કેમ
કેટલા ફોન કરી ઉપાડે
ફોન નો ઉપાડે તો બાંધવાનું લા.
હા, ના તમને વાલો વાર જોઈ જોઈને વાંચ્યું વાલજી.
કોણ ઓલો વાલો આવ્યો તો?
હા,
હા ઢોલકા વગર ડાન્સ કરવો
હાલો હાલો.
મને બો. આ છે આપણે વારાસુપનું મંદિર દોસ્તો.
અલા મંદિર કેટલી વાર દેખાડો.
ના જેદી આવીએ તેથી આપણે વ્લોગમાં તો લેવું જ પડે ને યાર, કેવી વાત કરેલા.
આમ જરા વાલો.
ઓ ભાઈ આપણા દોસ્ત ભાકોદરના મિત્રો મળી ગયા એમને ફાઇનલી. પેલા અમે દર્શન કરી લઈએ મિત્રો, પછી આપણે જઈએ. ઓકે કાંઈક જઈએ. દોસ્તો તમે દર્શન કરી લો, કેમ કે બાય આપણે છે ને અંદર આપણે શૂટ નથી કરવું. ઓકે મંદિરે જાજુ શૂટ ન કરાય એટલે આપણે બહારથી દર્શન કરી લે. તમે આપણે હું મંદિરમાં છું, જો પાછળ દેખાય નહીં.